સર ટી હોસ્પિટલ કેમ્પસની અંદર આવેલા પીએમ રૂમની સામે બાયોવેસ્ટના કચરા સાથે રનિંગ ટેબ્લેટો, ઇન્જેક્શન અને બોટલો ફેંકવામાં આવી, તેનો જવાબદાર કોણ? સર ટી હોસ્પિટલના કેમ્પસમાં પીએમ રૂમની સામે બાયોવેસ્ટનો નિકાલ કરવામાં આવે છે. આ બાયોવેસ્ટની સાથે રનિંગ ટેબ્લેટ જે બે હજાર અઠ્યાવીસની એક્સપાયરી ડેટ છે, તેની સાથોસાથ ઇન્જેક્શન બોટલ જે એક્સપાયરી ડેટ પચીસની દર્શાવે છે, આ સહિતની દવાને કચરામાં ફેંકવામાં આવી, તેનો જવાબદાર કોણ? જવાબદાર સામે તંત્ર કાર્યવાહી કરશે કે કેમ તેવો પ્રશ્ન ઉઠવા પામ્યો હતો.
ઉતરે મારી.